અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર વીસ, સેટરડે એટલે શનિવાર, Standard six English unit one taste of India. એમાં આજે આપણે એક્ટિવિટી ટુ એના બી પાર્ટ તેના વિશે આપણે ચર્ચા કરીશું. બી પાર્ટ એ ડાયલોગ છે, એકબીજા સાથે વાતચીત કરે છે, તેના વિશે આપણે સમજણ મેળવીશું, બરાબર? એક્ટિવિટી ટુ બી એમાં આવતા શબ્દના અર્થની પહેલાં ચર્ચા કરીએ. આ શબ્દના અર્થ તમારે દરેક જણાએ અંગ્રેજીની નોટમાં પાંચ પાંચ વખત લખવાના રહેશે, બરાબર? ચલો, શબ્દના અર્થ જોઈએ. પહેલું છે evening, E V E N I N G, evening. Evening એટલે સાંજ. બીજો શબ્દ tea leaves, T E A L E A V E S, tea leaves એટલે ચાની પત્તી. ત્રીજો છે milk, M I L K, milk, milk એટલે દૂધ. એના પછી છે sugar, S U G A R, sugar એટલે ખાંડ. પછી છે turn, T U R N, turn એટલે વારો. પછી છે cardamom, cardamom, C A R D M O M, cardamom, cardamom એટલે ઇલાયચી, બરાબર? આગળ throat, T H R O A T, throat, throat એટલે ગળું. એના પછી activity, A C T I V I T Y, activity, activity એટલે પ્રવૃત્તિ. એના પછી છે part, P A R T, part, part એટલે ભાગ. Homework, H O M E H O M E W O R K, homework. Homework એટલે ઘરકામ, બરાબર? આ શબ્દના અર્થ પાંચ પાંચ વખત ગણિત અંગ્રેજીની નોટમાં લખવાના રહેશે. ચલો, હવે આપણે ભાષાંતરની સમજી મેળવ ભાષાંતર કરીએ. બી વાળી પ્રવૃત્તિમાં છે રીડ એન્ડ એન્સેક્ટ. એમાં છે scene one. Rupesh says, "Good evening, sir." બરાબર? રૂપેશ કહે છે, "Good evening, sir." Mister Parikh, એમના સરનું નામ શું છે? Mister Parikh. Mister Parikh says, "Oh Rupesh, good evening. What's the matter?" Mister Parikh કહે છે, "ઓ રૂપેશ, ગુડ ઇવનિંગ, શું થયું?" તો Rupesh says, "Sir, will you please give me some tea leaves?" Rupesh કહે છે, સર, તમે મને થોડી ચાની પત્તી આપશો પ્લીઝ? મહેરબાની કરીને તમે મને થોડી ચાની પત્તી આપશો? Mister Parikh says, "Of course, here they are." Mister Parikh કહે છે, ચોક્કસ, આ રહી. શું કહે છે? ચોક્કસ, આ રહી. Rupesh says, "Thank you, sir." Rupesh કહે છે, તમારો આભાર સર. ચલો, હવે આગળ સીન વન, અરે scene two. Mister Parikh says, "Oh Mitesh, please come. What happen?" બરાબર? મિસ્ટર પરીખ કહે છે, ઓહ મિતેશ, પ્લીઝ આવ, શું થયું? Mitesh says, "Thank you, sir. Sir, can you give me some milk?" Mitesh કહે છે, તમારો આભાર સર. સર, શું તમે મને થોડું દૂધ આપી શકો? Mister Parikh says, "Let me see. I have a little." Mister Parikh કહે છે, મને જોવા દે, મારી પાસે થોડું દૂધ છે. But I will give you half a cup of milk. પરંતુ હું તમને અડધો કપ દૂધ આપીશ. મિસ્ટર પરીખ કહે છે, મને જોવા દે, મારી પાસે થોડું દૂધ છે, પરંતુ હું તેમાંથી તને અડધો કપ દૂધ આપીશ. Mitesh says, "Thank you, sir, for being kind to me." Mitesh કહે છે, મને મદદ કરવા બદલ તમારો આભાર સર. ઓકે, ચલો આગળ વધીએ. હવે છે scene three. Raju says, good mor good evening, sir." Raju કહે છે, ગુડ ઇવનિંગ સાહેબ સાહેબ sir. Mister Parikh says, "Good evening, Raju. Now what do you want?" Mister Parikh કહે છે, ગુડ ઇવનિંગ રાજુ, હવે તારે શું જોઈએ છે? Raju says, "Sir, can you please give me some sugar?" Raju કહે છે, સર, તમે મને થોડી ખાંડ આપી શકો please? Mister Parikh says, "Well, yes, here it is." Mister Parikh કહે છે, હા, આ રહી. Raju says, "Thank you, sir. Thank for help." Raju કહે છે, તમારો આભાર સર, મદદ માટે તમારો આભાર. ચલો હવે આગળ scene four. Mister Parikh says, "Oh, so now it's your turn. What do you what want now?" Mister Parikh કહે છે, ઓહ, તો હવે તારો વારો છે, હવે તારે શું જોઈએ છે? Darshil says, "Sir, I want some elaichi." તો દર્શીલ કહે છે, સર, મને થોડી ઇલાયચી જોઈએ છે. Mister Parikh says, "You mean cardamom? Why? Do you have a sore throat?" Mister Parikh કહે છે, ઓ, તારો મતલબ છે કાર્ડમમ? કાર્ડમમ એટલે કે ઇલાયચી.
શા માટે? શું તને ગળું દુખે છે? Darshil, Raju, Mitesh and Rupesh says, "No, sir, we are practicing activity two B from unit one." Darshil, Raju, Mitesh અને રૂપેશ કહે છે, ના સર, અમે યુનિટ વનમાંથી એક્ટિવિટી એટલે કે પ્રવૃત્તિ ટુ બીનો અભ્યાસ કરી રહ્યા છીએ. મિસ્ટર પરીખ કહે, "Oh, so all this is a part of your homework." Mister Parikh કહે છે, ઓ, તો આ બધું તમારા ગૃહકાર્યનો એક ભાગ છે. બરાબર? વિદ્યાર્થી મિત્રો, અહીં જે મેં તમને એક્ટિવિટીની સમજૂતી આપી છે તે તમારે દરેક જણાએ વિડીયોમાં ધ્યાનથી સમજવાની અને આ એક્ટિવિટીમાં જે શબ્દના અર્થ આગળ મેં તમને સમજાવ્યા એ દરેક જણાએ શબ્દના અર્થ પાંચ વખત ગણી અંગ્રેજીની નોટમાં લખવાના રહેશે. Thank you.